ગામમાં બધાને રોમ રોમ કરતા આવ્યો, પણ ત્રણ જણા રહી જાય. પેલો કેશો, પેલો ગફુર અને મુખી. અરે આના રોમ રોમ ના કરીએ ને બેહતા વરના તો થોડું સમજવાનું કે બેહતો વર બગડ્યું. અને એમાં પેલા કેશો રિહાઈ જોય અને પેલા ગફુર, ઓહો, ઈઓને રોમ રોમ ના કરે એટલે થોડું સમજવાનું કે જાણા જાણા હારા પ્રસંગે, હારા નરસા પ્રસંગે તો એના નળ જ. અને મુખીનો તો પહેલા કરવા પડશે, નકર ચાલે જ ના કે કોઈક ડખલો એટલે માર પહાડ આવો છો. અને આ જાણીના જવાર કેવા બેહતા વારના રોમ રોમ કેવા, મારો હમું તાકતા નહીં હે. એટલે પછી ઈયોનો વારું પેલા પેલા બે જણા જતા હતા, પેલા કિશાનો પેલો આવે છે ને, પેલા કિશાના રોમ રોમ કરતા. આજે કિશાબાનું ઘર આવી ગયું છે, તે પેલા ઈયોનું રોમ રોમ કરતા હોય ને કે ઈયોન પર જબરજસ્ત વાટી પડે. કિશાબા, અલા છોકરા,
ઓ અરે આવો આવો લાલ ઉપર આવો રા.
એ તો હોભળતાય નહીં.
આ કોમ કરતો હતો થોડું વગ કરું સા બા મેલો પડે કે વગ કરતો હતો.
આ રોમ રોમ કરવા આવ્યો બેહતા વારના.
હવારે યાદ કરતો હતો કે લાલો ટોપાણી આમ બધા બે થાય મસ્તી કાઢીએ અને તહેવાર તહેવાર જાય પણ હજી મળવાના થાય હું કઈનો અમને કરતો હતો.
અલા હોજ પડી જાય ને તો ભલે પડી જાય, પણ રોમ રોમ કર્યા સિવાય ચાલે ના.
હા
આ બેહતું વાર રહ્યું, બાર મહિના કઈ વીતી જાય શું ખબર પડે
ઓવા અરે કરે ભાઈ
તારે? એને મૂકું છું વાર તહેવાર તો જવાનું જ
મારા સાચી છે તે સારું કર્યું તમે આવી ગયા. હું કઈનો હમણાં કરતો હતો કેમ ના આવ્યો લાલી ટોપા આયા કર માટા બે થાય આ તહેવાર દાળ ના આવ્યો કે
ને, પણ એ રહ્યું આપણે ભૂલીએ ને, બધું ભૂલીએ, એક વખત ખાવાનું ભૂલી જઈએ, પણ બેહતો વાર આવે ને એટલે સંબંધી હોય, હગા હોય, એને જાણીને જવાર તો કહેવા પડી કે ના?
મારા સાચી છે. ગમે તે હોય આના ભાઈ આવવાના એમ તો કેવું જ પડે. વાત સાચી છે.
હું ખબર પડે કે હું તમારો દોસ્તાર છું કે ભાઈબંધ છું કે કોઈ હગો છું એ
વાત સાચી, એમ તો ખબર જ ના પડે ને.
એટલા માટે. અને આપું નહીં તમારા ભાઈ ના ચમ?
ના ભાઈ, જય દિવાળી મળવા જો આવ્યો છે અને આવડું ભાઈ નહીં હેડતો તો બે વાર થવા એમ.
પણ હું એવું તો પડ્યું છે હું તમારા પેટમાં
છોકરાની લડાઈ, છોકરાની એક પેલું કૂતરું થઈને જે ધોકું માર્યો કે મને ધોકું માર્યું એમ કે લડાઈ ઉપાડી પડી છે ગપુરીએ તે હજો બોલ હતા ના જરાય ના ભલે વઢાઈ જાય પણ નહીં જરાય નહીં એ વાત ના કરવાની મારા ગણે તમારે એ બધી.
તે તમે નહીં આવો, મારે તો જવું પડે કે. એટલે પણ ના એવું કરવા જો હા તોણી તો નહીં લઈ જાઉં હું.
જય દિવાળી આખી જય. આ બીજું વર્ષ જાય છે અને કૂતરો મારા લડાઈ મુક્તિ નહીં ને ઘેરથી રહી ને એ તો ખરાબ છે.
કહું
હરાબ કાઢે છે, હરાબ મને હરાબ કાઢે છે. હાજ વર્ષે અરે વાત છોડો તો શેઠે હાઈ લાગે છે.
એવી કવંડી હે? અલા હેડો કે
ના જરાય નહીં આવું ભાઈ.
તો હું જતા તો હું રોમ રોમ કરીને આવું.
તમારા બધા તમારી દુશ્મન છે ના જો તો એ બધા ફરો ગામમાં તો ઓય જરા ને
મારે તો જવું પડે કે મારે તો કોઈ ઝઘડો છે ને તો હું જાઉં તાણ.
જો
તો તમારો શું કહું તાણ હવે ભેગો થાય તો કે મારો ભાઈ બીજો ભેગો થઈને પૂછે તો હું શું કહું?
હમ તમે પૂછ્યો કે કેમ તારા ભાઈ તારા તું મોટો તારા આ વગણા છે ફરતો નહીં, હું ભાળતો નથી. એ વાત ખોલશે તમારે જે છે કે હે
પસાઈ ના જાવ, પેલા મુખીનું ઘર પેલા આવે કે એટલે પેલા મુખીને વાત કરું.
મૂકીને ખબર ના હે કે આ ઓનો ઓટીઓ આવી થયેલી છે, મૂકીને ખબર નહીં. આ ભેગો હવે મારા ભાઈ તારે કુંવરી હમારા તો આલા. હા, મેઠું બેઠું બોલે, મેઠું બેઠું ચોપડ ખાય ને એવું મેઠું બેઠું બોલવાનો. કારી કિંગ છે એ રહ્યો તો મેઠું બોલવાનો કિંગ છે એ રહ્યો તો.
હા, આ આપણે તો કોમથી મતલબ રાજ છે, બીજી ઉકા મગજમારી કરીએ.
આ તમે વાત કરી, આ બે વાત બે વાત થવાની વાત અને આ તમને ખબર પડી.
તમારો બે વારનો ડખો હે ને આજ પટવરાવો જ છે.
ના, અમે રીએ બરાબર છે. જેમ કે ફેર હતું એને થાય.
અલ્યા ના સારું લાગે યાર, ભાઈ ભાગ પડીએ.
જો તમે પાંચ જણા મૂકીને ગોમાળા કહેતા હોય તો હું તો તૈયાર છું ભાઈ. જો મારે હું લઈને જાવું છે, કા છોકરો લડાઈ મળે હું તો ભેગો થાવ, કાંઈ નો તામો તોડવું પડે.
તમારે બળતા હોય રાજી થોય એવો ધંધો આપણે શું કરવા કરવો છે?
એ કાઢનો ગયો વચમાં નીકળે તો
જૈન મુખીને હાલત વાત કરું, પેલું ઘર મુખીનું આવે કે હવે તમારે ચીડી, એટલે પેલા મુખીને આવી જાઉં.
ઓય મુખી હવારના ઘેર જઈ છે, વસ્તી મેળાની ગોળી આવે છે, એ તો રાતની નીકળે.
પણ ઘેર તો હશી કે
હા, ઘેર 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 રહે.
તો હું જઉં તાણ. હો હા, આપજો.
જો હો, આવજો. હો, એ આવજો.
કોઈ વધારે બોલી ગયો તો માફ કરજો.
ના ના ના, અલ્યા દિલ્હી વાત ભાઈ બંધ કરે.
આવજો તાણ. હો,
હા હા યાર, હા મારા વર્ષે મારો ભાઈ બંધ ગમે તોય લાલ્યો ડોબા છે. જો ઈયાળો આલી ગયો કે તેમ લે ઓમ છે. મીના કીધું એને કે અમારો ડખો પડેલો કૂતરામાં હાલે, આવો પ્રશ્ન લાગે સોલ્વ કરશે એ રે.
તો આવી જાઓ મુખીનું ઘર. મુખી બેઠા જ છે લે. ઓ તારે મુખી રોમ રોમ, નવા વર્ષના રોમ રોમ.
હો રોમ રોમ, નવા વર્ષના રોમ રોમ.
અલા જબરજસ્ત ડખો પડ્યો હો ગામમાં.
હનો
પેલા બે ભાઈ નહીં, હું તો રોમ રોમ કરવા ગયો કે કેશવ અને ગફુર.
ચિયા તેવું થયું વનવાળી
એટલે મુકું હેડો તમારા ભાઈ નહીં આપું કે વાત જ ના કરવાની મારા આગળ કે.
તે
એટલે મુકું તો આટલા બધા ગરમ થઈ જાય, કોઈ ખબર નહીં પડતી મને
ચમ વળી એવું તે? ઓહો,
કે અમારે તો બે વારનો ઝઘડો છે
એટલે હું તો જાણે નહીં વન બે વનનો ઝઘડો હોય એવું તો વાત એમ કહેતા હતા.
કે પણ કે મુખીને ખબર જ નહીં. ઓવા
એટલે મને ખબર હોત ને તો આટલી કરે બે વાર થયો ને ના થવા દો.
હું તો એને લઈને આવતો હતો પણ કે એનું તો નોમ જ ના લે મારા આગળ.
શું કોણ કે?
કેશો
તો તો યુવાની જ છે લડાઈ કોક
મુકું તો જઈને મુખીને કહું અને બે હતું વાર સુધારું તમારું.
બે હતા વાર નહીં ભેળા નહીં થયા હજી,
બે વાર થઈ ગયો.
તો તો જવું પડશે.
પેલા એનો કેશા નાઈ એને મનાઈ લઈ જઈએ પેલા નાઈ ગફુરિયા નાઈ તો કે બે હતું વાર ના સુધારો તો મજા ના આવે.
હા, એવું જ કરવું પડશે ને. આ તો મજા ના આવે ને.
આપણો ધંધો કરીએ તો ભેગા કરવાના કા
બે હતા વરના દાડા તો ભાઈઓ ભેગા હોવા જોઈએ,
ના કે સારું લાગે.
ના જ સારું લાગે લાગતું છે.
તો હેડો તાર ઉઠો, કોઈ મોડું કરી મજા આવે નહીં, ઘણું મોડું થઈ ગયું.
બે હરજે. હા હા હા, તો મને કોઈને આ તો કોઈને વાત જ નહીં કરી મને આ તો.
આ તો શું કરી ખબર છે, પેલો આવે એટલે તમારા આગળ હારો કે મારો ભાઈ તો કમ્પ્લીટ છે.
હા, કમ્પ્લીટ જ છે.
કેશો આવે તો એમ કે કે અમે તો બે ભાઈ કમ્પ્લીટ છીએ. પણ આ તો એ જીવન તાણે મને વાત કરી કે હું તો મળવા ના આવું.
એટલે તમે ઈવન મળવા ગયા.
ઓવા પેલા એ થઈને આવ્યો એના ઘેર થઈને
હા, તેમાં તમે બધી વાત કાઢી.
તાણા કીધું કે અમે તો નહીં બોલતા. લે તમારા હું પેટમાં પડ્યું છે હું કે કોક આવો કૂતરાના બોના કે ઝઘડો થયો હતો.
તે ઓહો, કૂતરા બલ્લા
બોલો, કૂતરા બોલા બે ભાઈ બોલતા નહીં.
તો હેડો તાને ઈ કણ જવું પડશે.
હું તો ખાસી મનાય પણ મોન્યો જ ને, એકનો બે ના થયો.
એ વળી પેલા એ છે પાછો.
એ વળી અજળ બમ છે,
ઓવે, એને તો નમતી જ ના આલે પાછો.
નમો એવો નહીં, ભૂંડ જેવો છે એમ તો.
ઓવે, ઓળખું છે હું એને તો.
હેડો તાણ હેડજો
લે રે.
તો પહેરતા તમે કોઈ થઈને જાય સીધા.
હા, તો હેડો વાથે
ઓવે ઈ તો પેલા આડી કરી નહીં ના ભાઈને, કાલ જ કોટાનો છે બરા.
અને રસ્તો બંધ કરી દીધો.
તાણ
એટલે હું તો વળી વાથે જાતો કીધું વાથે.
જોજો ને કે રાતે તો જાતા હતા ભૂલથી, નકર ઝેડાઈ જાઓ,
ઓહો, તો તો આમ ફરીને જવું પડશે.
ઓમ ફરીને જવું પડશે.
લે હેડ તાણે.
હેલો હેલો, આ હોય જ રસ્તો છે જુઓ.
એટલે આ રે શેડું નવું પાડ્યું, પેલા બંધ કરી દઉં એમ.
તાણે તા હેડે એવું નહીં એટલે હું આમ થઈને લઈને આવ્યો.
હોય તો હેડો એવું રાશ્યું હોય ને જો કે આ ઉકેડો મુકેડો કર્યો હોય.
આટલો તો આ કંજુ છે.
હા હા હા, જો કે હેડ આવી જાવ, જાવડી ના આવજે રો.
હા, ટવકો પાડો હશે કે નહીં ભાઈ?
ત્યાં કે ભાઈ.
આવો મુખી, આવો આવો.
હા, આયા.
ચા મેરે શું કર્યું?
આ પછી જાન તૈયારી કરતો હતો. તમે મુખીને ઘેર જઈ વાત કરીને લઈને આયા તમે તો કહેતા હતા.
પણ તામાં ચામાં હું ભલી વાર હશે?
એટલે પણ મોચો તો જાળો. એટલે હા, ઓન તો મોચું તૂટી ગયો ને લે.
જુઓ કે મોચા દશા કરી એવાની.
કીધું વાર બદલાઈ નાખી, નવો બનાવું મોસો આલ્યા બનાવવા માટે.
રણ લે, તમારી તો રણ સા ભાજીલું તૂટેલું પડ્યું ભાજી નહીં.
અમે બે વધી ભાજીલા પડ્યા છે, પણ તારી નોમ લ્યો લાગે જેમ ભાજીલા ફરવા થયું તયા આજ દેખાવ તમને.
તે મને આ તો લાલે ટોપાળે વાત કરી કે આવું બન્યું છે બે ભાઈઓ વચ્ચે.
જો મોટા ભાજીલા દેખાવ તમને, અમારી કોણ આવે તે માતા વગેરે છે અમે.
આ દેખોણા મોચા તમારી કોઈ આવે જ નહીં લાગતું. બે ભાઈ ભેગા હોય તાણો કોક આવે કે લે?
અલા મુખી, તમે હું વાત મારા દિલની કરવી તમને હવે
અને તમે ગમે તેટલું સારું ખાવાનું બનાવો ને, મોય મણ ગોળ નાખો તો એ મેઠાશ ના આવે ભયો વળી.
વાત આજે. લ્યા ભાઈ, કૂતરા બલા કૂતરું હોટું નીકળ્યું કે તે છોકરા આમ કૂતરા માર્યું કે તે મારા પાયા કે મને ધોકું માર્યું એમ કે બદલાઈ જાય કે હું ના ક્યાંય વાત કરી હું કરીએ તમારા કે વાતો.
હમ
તો હેડો એને ભયના જ જવું પડશે કે
તમારે ભાઈને જવું પડશે. હાડો, ચમ ના આવો?
ના, હું તો ના આવું.
તમે ના આવો તો તમારો જ ગુનો કહેવાય ને. ગુનો તમારો છે તેમાં તઈને હા હું કેવું લાવ સો ટકા વાત.
તમે માર્યું છે ધોકું, એ વાત સો ટકા. કૂતરા નહીં ઈવન માર્યું છે.
એટલે હું એમ તઈ બાર નવું કરી મેં આપે મેલ છે હમણો.
અરે અમે બે છીએ કે
મેં નહીં આંખો મૂકી નહીં.
વાત વિશ્વાસ છે, હું આવું ખરો, પણ હું તો આ શેરડી હેડું
હા હા, તે ચીડી હેડજે.
અને તઈ ગોમડા મનાવતા હોય ને તો હું મનાવવા તૈયાર છું યાર. કોઈ હગું ના કરતું હગું.
પણ કોણ કરે લે? બે ભાઈ લડેલા હોય તો કોઈ હગો કરે લે?
ખાલી આઈને પૂછે ને એકલા જ છો
ના, કોક કે બે ભાઈ.
કે કોક ને કે તો બે ભાઈ પણ એ તો કે એકલો જ રહે તો તો લડાવ હોય છે. હવે એના વિવાહ લગ્ન કરી અને થોડી દખમો નાખે જીઓ.
હા, કયો નોખ
આડો અમત અમત આવે આડું જવાનું જો આડું બેહણામાં.
તો વારા પછી એકલા જાય છે તે ટીકા થાય છે કઈ નહીં પરગડોમાં, પણ આ મુખી જેવો મુખી પણ મારા હમણાં લીધા આટલા વર જતો રહ્યો.
પણ એ તો જણાવ્યા વગર શું ખબર પડે?
આ મન મન તો ખબર નથી ને કે આ પૈસા તારા આટલા સુધી જવા જ ન દો.
જો પટાઈ પટાઈ નાખો, ટીકા થઈ રહી જાય, મરીએ તો સીડી ડખો રહે. અમારો છોકરો ભેગો ના બેહે.
જેમ કે આખું ગોમ મોન રાખે છે મુખીનું, તો તમારો ભાઈ ગફરું મોટી નોટ છે.
ઓવે તો મારવા છે ઉજારમાં નવ કરશે.
અરે માર્યા માર્યા,
તું હેડ ને ખાલી જેવો મારવા આવે જોવું વાળું.
થઈ જતું યાર.
હેડો આ ઘર વાખો પર હેડો, આડું કરો હેડો
અરે થઈ જાઓ માટી કરો આડું. બીવા ના હોય આટલા બધા બીવાન જીવાય?
હેડો
ધોકો મારવાનો મોર થઈ ગયો.
તાણ
અરે ભાઈ મોટી આઈ મારે તો
હવે કૂતરો મારે તો કે એને મારી
હા, થાક લાગ્યો. લે થોડો થાક ખાઈ લઉં, પછી હોસ્તો રહીને થોડી વાર કાપું.
હે હેડજે.
હા
શું છે લ્યા?
કોળી મારવા આવે નહીં આવું.
ના મારા હેડ ભાઈ, હા મેં નહીં હાથી
નહીં મારવા આવતો તું શું કરવા આટલો બિયાન મારી જો હેડજે.
નહીં નહીં મોટો નહીં મોટો.
હા અમે મોર થયા હેડો.
આવા આવા બીકણ માન
લે ગફુરભાઈ હું અલ્યા ઓય શું કરો હતા એ તો અમે તો ઘેર જઈને આયા.
હા હા હા, મુખી આવે આવે. હા, આ બાર કાપતો હતો.
હા
આવડા.
હા, રામ રામ.
આ વાળ પેલો થોભલાને વાળ કરવી કહું
અરે તને બે વર્ષે નબળાઈ મળી લે. હે,
અલા બી દીકરો મારે છે ભાઈ આવું
એ બે વર્ષે એને નરવાય નહીં મળે, અમે લઈને આયા છે એને તો
અને તમે ને આ કાકાજી એના હાથે એકલો આવ્યો તો એને હું મારી નાખતો હતો.
પણ એ બીવાય છે તમારાથી.
પણ ચમ બી આય છે? એને ગુનો કર્યો છે કે બી આય છે?
હવે હવે તો એને ખબર તમને ખબર ભાઈ. હું
કૂતરા ખોટું મારે તો કૂતરા ને.
કૂતરાને ખોટું નતું માર્યું. આ તો મારો ઓળે જોણી જોઈને ખોટું મને મારતો હતો, પણ પેલા મોટાના પાયા બાજુ નકા મારો આ આમ ડોકું કાઢી નાખું.
જોડમ જતા રહો.
હા, એવું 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 દૂરથી ખોટું માર્યું હતું.
એવું મારી તું લે
અલા મુખી મારા ભાઈ મોટા ભાઈ જૂઠું બોલે અરે મેં કૂતરા મારે કૂતરું ના કર્યો. અરે પેલા નેતા પાયા ઠસલી ખાલી કોણ હતું.
કૂતરું ભાળ્યું તું તમે?
કૂતરું તો હતું,
તો પોતાના કૂતરાને જ મારી હોય કે?
તું હોય તો તાણ કૂતરાને જ માર્યું છે કે તાણ.
પણ કૂતરા તો ખોટું અડ્યું જ નથી.
અલે પણ કૂતરું સટકી ગયું છે.
લે પણ તું તો ના જ કે તું ભૂરે આમ જઈ.
આ તો હસુબાનું હું આમ મોઢું કર્યું કે એટલે હું સટકી ગયું ખોટું, નકા સીધું લમણામાં વાગો.
હમ
હવે કૂતરું જતું રહ્યું, પણ એરિયાવાના મગજમાંથી વાત ના જઈ કે મને મારી છે.
હા
કૂતરું તો જોવું તું.
આમ તોય પાછા ઉપરથી રિહાઈ ગયો. બે વર્ષે આવ્યો.
એટલે રીહોણો નહીં, બીવાણો હે તમારાથી.
તમારે બિયા જેવા ઈથી હોય આવતો ને કીધું હેડો લે બે ભાઈ ભેગા કરીએ. આ લાલો ટોપાળ આવ્યો મને બોલાયો, મને તો કીધું મને તો ખબર નથી આ વાતની તો.
અરે હું તો વાટ જોઈ રહ્યો હતો.
હા
તું નેનો છે, હું મોટો છું, એટલે નેનો મારા ઘેરે આવે કોઈ, હું તો એના ઘેર ના જાઉં ભાઈ.
હા સાચી એને લા
ભૂલ થઈ છે,
એટલે કીધું આવો તો એના બોલાવું ને ચા પાણી કરું, પણ મારો ઓછો આવો તો
એને હા એને ભૂલ કરી ની જોવાનું માફ.
ભૂલ થઈ છે મારે. આ ના મારી ભૂલ થઈ મુખી એવું કે આવો હવે.
કરો રોમ રોમ બે ભાઈ.
સાચી વાત. રોમ રોમ કરો હડો જાય ના.
હા
રામ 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 રામ.
બસ મુખી, જુગ જુગ જીવતા રહો.
તમારું સારું થાજો ખરેખર, ગોમમાં સારું કામ કરાતા હે મુખી.
અને વાત કહું હવે એક કે હવે આવી રીતના ભયોનો કદી ભાગલા પાડવા નહીં.
એટલે ઝઘડવું ના યાર.
ઝઘડવું નહીં.
અને કદી ભૂલ ચૂકથી બોલી જઈએ તો વાળી લેવાનું.
હમ. અને બૈરો ગમે તે લડો કે ગમે તે કરે, પણ ભય કદી જુદું ન પડવું કે લડાવવું ન.
આ ઝઘડોમાં ને ઝઘડોમાં તો આ બે વર્ષથી હગું એકબીજાના વગણા નહીં આવતું.
હા, એ વિચારો તાન તમે એ વિચારો.
બોલો.
એટલે હવે હેડો. તમે એના ઘેર અને ચા પાણી કરો.
જો ભાઈ ચા મેલ લે હેડો. મારા ઘેર ચા મેલ લે.
લે હેડો, બધાને ચા પાણી કરાવું, ચા બા મેકું ચા પવલે હેડો
લ્યો હેડો, ચા પાણી કરીએ હેડો.
હા ભાઈ, બધા હેડો
હા, હેડો.
હેડો.
મુખી માર થઈ જાઓ.
હેડો.
ચલો.